દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવ ત્યારબાદ ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવશે ત્યારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનો સહિત સામાજિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી જ્યારે પોલીસ તંત્ર દ્વારા આગેવાનોને તહેવાર શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તેવી અપીલ કરવામાં આવી હતી શાંતિ સમિતિની બેઠકમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા મુસ્લિમ સમાજના યુવા આગેવાન વસીમ ફડવાલા તેમજ આગેવાનો અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા શહેર પોલીસ સ્ટેશન ખાતે ય સાહેબ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ ગણેશ આયોજકો અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે એક મિટિંગ યોજવામાં આવી આ મીટિંગમાં તહેવારોને અનુલક્ષીને જે પડતી અગવડો અને જે કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નોને કેવી રીતના વાંચા આપી શકાય તે મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવા કરવામાં આવી અને આવનાર તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ અને સૂચનો કરવામાં આવ્યા જય હિન્દ જય ભારતભ આવતીકાલથી જે મુખ્ય તહેવાર એવો ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ રહી છે સાથે સાથે તારીખ એ મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદે મિલાદુન નબી પણ ઉજવવામાં આવશે જેનું જુલુસ કાઢવામાં આવે છે ત્યારબાદ છઠ્ઠી છઠ્ઠી તારીખે વિસર્જન છે તો આ બંને તહેવારો શાંતિથી અને ભાઈચારાથી ઉજવાય તે હેતુથી રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન થયું હતું આ મિટિંગની અંદર આ ગણપતિ સમિતિ તથા અમારા ભારતીય જનતા પાર્ટીના સભ્યો અન્ય સમિતિઓના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ તહેવાર ખૂબ શાંતિથી અને ઉલ્લાસથી બંને તહેવારો ઉજવાય એવી ખાતરી આપી હતી